નેતાઓ કહે છે હેરાન ના કરો, પણ અધિકારી રાજ કોઈને બક્ષતું નથી. ગરીબોનું ભગવાન સિવાય કોઈ નથી. ગુજરાત રાજ્યના નેતાઓ અને મંત્રીઓ કહે છે કે વોકલ ફોર લોકલ થાઓ, ઓનલાઈન તમે ન ખરીદો. બીજી તરફ સુરત મહાનગરપાલિકાનો વિભાગ છે જે આ નાના વ્યાપારીઓને હેરાન કરે છે. પ્રધાનમંત્રી દ્વારા આ નાના વ્યાપારીઓ માટે સ્વનિધિ યોજના જાહેર કરવામાં આવી છે, પણ કોર્પોરેશન લાગે છે કોઈના કયામાં નથી. આ એ જ કોર્પોરેશન છે જે પરિસ્થિતિ લોકોની નથી સમજી રહ્યું. મોટી દુકાનો, જે મોટી હોટલ્સ છે એ દબાણ કરીને બેઠા છે શહેરમાં, ત્યાં કોઈ પણ પ્રકારના પગલાં નથી લેવામાં આવી રહ્યા. જ્યારે બીજી બાજુ પરિસ્થિતિ આ નાના લોકોની કોઈ પણ નથી સમજી રહ્યું અને એના જ કારણે કોઈ પણ નક્કર પગલાં નથી લેવામાં આવી રહ્યા. મહાનગરપાલિકા બેવડી નીતિ કરી રહી છે અને એટલા માટે જ સવાલ મહાનગરપાલિકાની નીતિ પર પણ અત્યારે થઈ રહ્યો છે. રાજકીય લોકો વાત કરે છે એ અલગ હોય છે અને બ્યુરોક્રેટ્સ જે પોતાની નીતિ અપનાવી રહ્યા છે એ તદ્દન વિપરીત હોય તેવું લાગી રહ્યું છે. અને આ જ કેસમાં અત્યારે આવા જ પ્રકારનો કિસ્સો જોવા મળી રહ્યો છે સુરતથી. સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા થોડા દિવસોથી રસ્તા પર ખાણીપીણી કે અન્ય ચીજ વસ્તુઓની લારી ગલ્લા લગાવી વેપાર કરતા સ્ટ્રીટ વેન્ડરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને લઈને મહાનગરપાલિકાની આ કામગીરી સામે સુરતના પાલ આરટીઓના સ્ટ્રીટ વેન્ડરો દ્વારા અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં આ તમામ સ્ટ્રીટ વેન્ડરો એકત્રિત થઈ ગયા અને જાહેર રોડ પર ભીખ માંગી તંત્રની નીતિ સામે વિરોધ દર્શાવવા લાગ્યા. આ વિરોધ તમે પહેલા ક્યારેય નહીં જોયો હોય. શા માટે આવો વિરોધ કરી રહ્યા છે? શા માટે આટલા રોષે ભરાયા છે આ સ્ટ્રીટ વેન્ડર્સ? સાંભળીએ.
અમે પીપલોદ ડુમસ રોડ ઉપર આજે પંદરથી સત્તર વર્ષ થયા.
કેટલા વર્ષથી? અત્યારે શું સમસ્યા છે અને કઈ જગ્યા પર તમે વિરોધમાં ઊભા છો આપ?
અમે પાલ આરટીઓ પર વિરોધમાં ઊભા છીએ અને અમારી સમસ્યા એક જ છે કે જે કોર્પોરેશનમાંથી જે શાલિનીબેન અગ્રવાલે જે ઝુંબેશ ચલાવ્યું છે અને અમારા લારી ગલ્લાઓ બંધ કરાવ્યા છે, એ માટે અમે અહીંયા ઊભા છીએ.
અચ્છા, આજે કયા પ્રકારનો વિરોધ કર્યો?
બસ, અમે હવે શાલિનીબેન અમારી કોઈ સહાય નહીં કરે તો પછી અમે આ ભીખ માંગીશું અને અમારું ગુજરાન ચલાવીશું.
અચ્છા બેન, આનાથી તમારા પરિવારને શું સમસ્યા થઈ છે, બીજી બધી બહેનોને અને તમને પોતાને?
જો સાહેબ, હું તો ખુદ પોતે ગૃહિણી છું. આ બેન ગૃહિણી છે, આ બેન ગૃહિણી છે, એમના છોકરા ભણે છે, એમના છોકરા ભણે છે. જે છોકરાઓની કોલેજની ફી ભરવાની હોય, જો અમારા છોકરાઓ જો ઘરમાં બેસી જશે તો અમે છોકરાઓને ભણાવશું કેવી રીતના? જેવી રીતના અમે ઘરમાં બેસી ગયા છીએ. અમે તો બે હાથ જોડીને બેનને નમ્ર અપીલ કરીએ છીએ કે અમને રોજી જ્યાં સુધી તમે વૈકલ્પિક જગ્યા બહેનોને નહીં ફાળવી આપો ત્યાં સુધી અમને ધંધો કરવા દો. જે દિવસે તમે અમને ફાળવી આપશો જગ્યા, અમે સ્વૈચ્છિક રીતે અમે
હટી જશે.
બેન, સરકારની નવી નવી સ્કીમો ચાલે છે નાના માણસો માટે, નાના લારી ગલ્લા માટે, એનો કંઈ તમે લાભ લીધેલો?
જગ્યા છોડી દઈશું. સાહેબ, અમે દસ હજાર, વીસ હજાર, પચાસ હજાર સુધીની અમે લોન લઈ ચૂક્યા છે. જે અમને મોદી સાહેબે, જે અમે ભાડાના ઘરમાં રહેતા હતા, અમને મોદી સાહેબે રહેવા માટે ઘર આપ્યા છે, જે ઘરો અમે લીધા છે.
બેન, આનાથી હવે જે એક મહિનાથી લારી બંધ છે તો તમને સમસ્યા શું આવે એ હપ્તા ભરવા બાબતમાં ખાસ?
જો સાહેબ, આજે પેલું કહેવત છે ને કે પૈસા માટે સગો બાપ બી સગો થતો નથી, તો અમારી બેંકો, જે બેંકોના હપ્તા, જે છોકરાઓની કોલેજ, એ તો અમારા સગા થવાના નથી.
બહુ સમસ્યા.
અમારે તો પછી શું કરવું પડશે? એમના જોડે વ્યાજે, અહીંયાથી વ્યાજે, વ્યાજના પૈસા લઈને અમારે તો હપ્તા ભરવા પડશે.
તો છેલ્લા એક મહિનાથી વેપાર ધંધો તો બંધ છે, એવામાં આ મહાનગરપાલિકાની કડક કાર્યવાહીથી હવે આ નાના વેપારીઓ ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જોવાનું રહેશે કે ક્યારે સરકાર આમની લાગણીને સમજે છે અને તંત્ર જાગે છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો gujarat Tak. આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.